સાબરકાંઠા જિલ્લામાં વડાલી નગરમાં છેલ્લા 17 વર્ષથી શ્રી અંબિકા સેવા ટ્રસ્ટ દ્વારા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવે છે. વડોદરાના કાલુપુરા બ્રાહ્મણ ફળિયા નિવાસી પપ્પુબેન ભૈલાલભાઈ ગોહિલ દ્વારા બનાવેલ શ્રી અંબિકા સેવા ટ્રસ્ટ અને તેમના ટ્રસ્ટીઓ દ્વારા ભાદરવી પૂનમના મેળા અર્થે જતા પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે સતત 10 દિવસ સુધી વિસામાનું આયોજન કરાતું હોય છે. ત્યારે આ વિસામાની જગ્યા વડાલી એપીએમસીના ચેરમેન શ્રી વિજયભાઈ માધાભાઈ દ્વારા કોઈપણ જાતના ભાડા વગર આપવામાં આવતી હોય છે તથા અન્ય તમામ પ્રકારનો સહકાર પણ તેમના દ્વારા આપવામાં આવતો હોય છે. ત્યારે અહીં સતત 10 દિવસ સુધી યાત્રિકોને ફૂલ પેટ ભોજન પણ પીરસવામાં આવે છે. ત્યારે તેમના દ્વારા વિસામાના સેવા કરતા તમામ સેવાભાવી લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
શ્રી અંબિકા ટ્રસ્ટ વડોદરા વડાલી ખાતે જે ભંડારો ચલાવે છે એમાંથી એક અને માના હુકમથી મુજપુર મુકામે મહીસાગર માના કિનારે પોલીસ ચોકીની બાજુમાં અંબાધામ બનાવે છે. એ અમે એક વીંઘાની અંદર 1 કરોડના ખર્ચે અત્યારે હાલ ઊભું કર્યું છે. એની અંદર અમે માનું મોટું મંદિર બનાવવા જઈ રહ્યા છે. એની અંદર 3 મૂર્તિઓની સ્થાપના કરીશું, અંબામાં, મહીસાગરમાં અને રાધાકૃષ્ણની. આ કાર્યથી અમે એ ધરતીને પાવન કરી છે અને અમે આ એક બહુ મોટું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે, જેમાં અમે સૌને સહભાગી થવા માટેનું અમે એલાન કરીએ છીએ. તો અમને આ કાર્યની અંદર વધારેમાં વધારે સહયોગ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ. જય અંબે.
જય અંબે. અંબિકા સેવા ટ્રસ્ટ વડોદરા, કાલુપુરા બ્રાહ્મણ ફળિયા વડોદરા તરફથી જય અંબે પદયાત્રીઓનો આ સેવા ભંડારો આ વડાલી નગરને પાવન કરવા માટે, આ ભૂમિને ભક્તિથી જાગૃત કરવા માટે સતત 18 18 વર્ષથી અંબિકા સેવા ટ્રસ્ટ 24 કલાક સવારે ચા નાસ્તો, કે જે ઘેર આપણને ચા નાસ્તો ના બનાવે એવા વિવિધ પ્રકારના વ્યંજનો, ચા નાસ્તો 10 વાગ્યા પછી ચાલે તો સ્ટીલની થાળીમાં દાળ ભાત શાક ફૂલ ભાણું, જેને કહે ને કે માએ થાળ મોકલ્યો છે, માએ મેનુ મોકલ્યું છે, એ તમામ જાતની વાનગીઓનું દિવસ રાત આ અંબિકા સેવા ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને સ્વયંસેવકો દ્વારા 7 દિવસ કે જ્યારે આ અંબિકા સેવા ટ્રસ્ટ જ્યારે કોઈ પણ ભંડારો શરૂ નથી થતો ત્યારે સૌથી પહેલાં સાતમના દિવસે આ ભંડારો પ્રસાદ રૂપે શરૂ કરવામાં આવે છે અને છેલ્લા દિવસે એટલે ચૌદસના સવાર સુધી આ સેવા કાર્ય પ્રસાદનું અવિરતપણે સેવા કરે છે. સાહેબ, આ ભંડારો માત્ર પદયાત્રીઓને ભોજન પ્રસાદ નથી કરાવતો, પણ પર્યાવરણનું પણ એટલું જ જતન કરે છે. કોઈપણ જાતનું પ્લાસ્ટિક, કાગળ કે ડીશનો એ વપરાશ કરતા નથી. સ્ટેનલેસ સ્ટીલના વાસણોમાં સુંદર મજાની સ્વચ્છતાનું ધ્યાન રાખી અને આ મહાપ્રસાદનું અંબિકા સેવા ટ્રસ્ટ આયોજન કરે છે. ધન્યવાદ છે આ સેવા ટ્રસ્ટને, આ સેવાધારીઓને, અંબિકા ટ્રસ્ટને. ખાસ તો આ અંબિકા ટ્રસ્ટના જે પ્રમુખ છે પપ્પુબા ગોહિલ અને એમની બેન તથા ટ્રસ્ટીઓ શ્રી રાજુભાઈ, નીતિનભાઈ એવા અનેકવિધ સેવાધારી જે આ ટ્રસ્ટીઓ છે એમને ધન્યવાદ છે. અસ્તુ, જય અંબે.